એટલે આમાં નાખ્યું હું મેં કે જોયું નથી.
એક આવે.
આમાં નાખ્યું હું?
હે? બધું નાખ્યું એ આવે ઈ.
ઘરનું તું જ ભરીને કોઈ થા.
એને એવું ના આવડતું.
ખબર નતો તમારે.
ભરીને મણ ગોતવા.
દોથો ફેરીને બધું કાઢ લે ને એકાદ હારે.
એ આને તેમ કઈ કર્યું જ નથી. કઈ આમ મેં કીધું.
જેટલું હાથમાં આવે એટલું લઈ જ લેવાનું.
બીજા હાથમાં લઈ લો.
સાહેબ, અડધું મૂકી નથી જતા ને તમે? અડધું મૂકી નથી જતા ને માઈકે માઈકે પરીના બાજુ ઢળી લઈ જતા હોય તો.
આને આવડતું કાન એ બાજુ
એટલે પણ આ બગાડો.
હરવા હરવા આ વેરોમાં આપણે.
એ વાંધો ને ભલે વેરાય.
હા.
આ તો બરોબર રમતા નથી નકર બે જણા હળવળને તાસ જાળી રાખવું પડે.
એવું હે?
હા.
સયા ચાલો.
પવા એક એકેય તારા હાથમાં નો આવ્યો.
તો પૂરું થઈ ગયું ચાર.
ચાર છે.
પૂરું થઈ
આ બધું આપણે
એ ફોટો લઈ લે.
પહેલી વાર જીતી ગયો લાલ. તાળી પાડો.
પચાસ ટકા પાછળ જીતી ગયું. એટલે અંદર નાખી દીધું, લઈ લો પાછું.
ઈ બે નાખ્યું, આ પાછું કર્યું.
હાથમાં એનું પાછું.
આ આ દઈ દે.
હાલો, હાથ બે અંદર રાખો. તમે હળવો ન રાખો.
અમે ઠેઠ આયા સયા.
અમારે અહીંયા કીધું તો ખકડાઈને પૈના બાજુ જ નાખે.
હા.
મને ખખડાવવા જ ન દીધું. નકર ઈમાને આમ નાખીને આમ હાથમાં મૂંડું રાખે. હવે ગોતતા હોય બે.
આવી રીતે લખી જો. હાથમાં આપ.
આ તમે સૂર્યને બહાર લઈ જાઓ.